ઇત્યાદિ કંઈ પણ વસ્તુ જોતી હોય તો કરવા મળે. યજ્ઞ કરે એટલે એને એ બધા સુખો પ્રાપ્ત થાય, પરંતુ યજ્ઞ કરવાથી વ્યક્તિને મોક્ષ મળતો નથી. મોક્ષ ક્યારે મળે છે? કે જ્યારે આપણી ઈચ્છા થાય છે ત્યારે. આપણે જેટલા અહીંયા બેઠા છીએ, જે જે ભગવાન પાસે માંગ્યું એ ભગવાને આપણને આપ્યું કે નહીં? ગાડી, બંગલો, મોટર, આ બધું ભગવાનની પાસે આપણે માંગ્યું એટલે ભગવાને આ બધી વસ્તુ આપણને પ્રાપ્ત કરાવી. મોક્ષ કોઈ દાડો ભગવાનની પાસે માંગ્યો આપણે? એ ભગવાન હવે મોક્ષ આપી દે. જે નથી માગતા એટલા માટે પરમાત્મા આપણને આપતો નથી. જે દાડે આપણું મન, આપણી ઈચ્છાઓ, આપણી આકાંક્ષાઓ એ મોક્ષ તરફ દોડશે અને જે દાડે હું તમે પરમાત્માની પાસે મોક્ષ માગી લેશું એ દાડે પરમાત્મા આપણને મોક્ષ આપશે. એક કહેવત છે કે ભાઈ, માયગા વગર માઈ પીરસે નહીં. પરમાત્મા પાસે આપણે જેમ બધી બીજી બધી વસ્તુઓ, ભૌતિક વસ્તુઓ માગીએ છીએ, એ મોક્ષને પણ માગવું. જ્યાં સુધી ભગવાનની પાસે મોક્ષ ન માગો ત્યાં સુધી પરમાત્મા મોક્ષ ના આપે. અમે પોથી યાત્રા થોડીક મોડી શરૂ થઈ, અહીંયા આવતા થોડુંક મોડું થયું, એટલા માટે તમારો સમય થોડોક મેં લીધો છે. નકર મેં એવો વિચાર કર્યો હતો કે ભાઈ 12 વાગે પહોંચે એટલે ત્યાં મંગલાચરણ કરી અને કથાને વિરામ આપીને પછી આપણે 3 વાગે પાછી કથા શરૂ કરશું. મારી એવી ઈચ્છા હતી કે નહીં, પેલું એક મથાળું બંધાઈ જાય ને એટલે 3 વાગે સીધી કથા શરૂ થઈ જાય, આપણો સમય ટૂંકમાં ખરાબ ન થાય એટલા માટે. 9 દિવસ સુધીમાં ભગવતીના ગુણગાન ગાવાના છે. 9 દિવસ સુધીમાં ભગવતીના એ જે ચરિત્રો જે છે એ ચરિત્રોની અંદર આપણે જવાનું છે. બપોરના સત્રની અંદર ભગવાન કૃષ્ણ પરમાત્મા ખોવાઈ જાય છે અને વસુદેવજીએ શ્રીમદ ભાગવત, દેવી ભાગવતના શ્રવણથી કેવી રીતથી ભગવાનને પ્રાપ્ત કર્યા એની કથા. કારણ કે આ જે કથા છે દેવી ભાગવત એ ભગવાન કૃષ્ણના ચરિત્રથી જ શરૂઆત થશે. તો થોડીક વાર માટે હરિનામ સંકીર્તન કરી પ્રસાદી લઈ બરાબર 3 થી 3:15 ની વચ્ચે પાછા અહીંયા ભેગા થશું. થોડીક વાર માટે હરિનામ સંકીર્તન કરી અને પ્રસાદી તરફ આપણે બધા જશું. થોડીક વાર માટે હરિનામ સંકીર્તન. પાવાગઢ વાળી મારી મહાકાળી ભવાની, જેણે મને માયા લગાડી રે.
પાવાગઢ વાળી મારી માતા ભવાની, એણે મને માયા લગાડી રે.
પાવાગઢ વાળી મારી મહાકાળી ભવાની, જેણે મને માયા લગાડી રે.
પાવાગઢ વાળી મારી મહાકાળી ભવાની, એણે મને માયા લગાડી રે.
જેણે મને માયા લગાડી મારી મહાકાળી,
તમે મને માયા લગાડી મારી માતા,
જેણે મને માયા લગાડી મહાકાળી,
જેણે મને માયા લગાડી મહાકાળી,
જેણે મને ઘેલું લગાડ્યું રે,
જેણે મને ઘેલું લગાડ્યું રે,
જેણે મને ઘેલું લગાડ્યું રે,
જેણે મને ઘેલું લગાડ્યું રે.
પાવાગઢ વાળી મારી મહાકાળી ભવાની, જેણે મને માયા લગાડી રે.
પાવાગઢ વાળી મારી મહાકાળી ભવાની, એણે મને માયા લગાડી રે.
જય હો. જેણે મને માયા લગાડી મહાકાળી,
જેને મને માયા લગાડી મહાકાળી,
જેણે મને માયા લગાડી મહાકાળી,
જેને મને માયા લગાડી મહાકાળી,
જેણે મને ઘેલું લગાડ્યું રે,
જેણે મને ઘેલું લગાડ્યું રે,
જેણે મને ઘેલું લગાડ્યું રે,
જેણે મને ઘેલું લગાડ્યું રે.
પાવાગઢ વાળી મહાકાળી ભવાની, જેણે મને માયા લગાડી રે.
પાવાગઢ વાળી મારી મહાકાળી ભવાની, એણે મને માયા લગાડી રે.
જેણે મને માયા લગાડી મહાકાળી.
એ જેણે મને માયા લગાડી મહાકાળી.
જેણે મને માયા લગાડી મહાકાળી.
એ જેને મને માયા લગાડી મહાકાળી.
જેણે મને ઘેલું લગાડ્યું રે.
એ જેણે મને ઘેલું લગાડ્યું રે.
જેણે મને ઘેલું લગાડ્યું રે.
એ જેણે મને ઘેલું લગાડ્યું રે.
એ પાવાગઢવાળી મારી મહાકાળી ભવાની, જેણે મને માયા લગાડી રે.
એ પાવાગઢવાળી મારી મહાકાળી ભવાની, એણે મને માયા લગાડી રે.
જેણે મને માયા લગાડી રે.
એ જેણે મને માયા લગાડી રે.
જેણે મને માયા લગાડી રે. બોલીએ શ્રી મહાકાળી
કાળી માત કી જય.
નવદુર્ગા
માત કી જય.
કાલ ભૈરવ
દાદાની જય.
સુખનાથ
મહાદેવ કી જય.
કુંભનાથ
મહાદેવ કી દેવ કી જય.
સદગુરુ દેવ અપને અપને માત પિતા ઓમ નમઃ
કી જય. પાર્વતી પતે હર હર મહાદેવ. અંબાની જય, જગદંબાની જય હો. હે હારાસુર વાળી માતા અંબાની જય હો. હે હારાસુર વાળી માતા અંબાની જય હો. અંબાની જય, જગદંબાની જય હો.
આરાસુરવાળી માતા અંબાની જય હો. આરાસુરવાળી માતા અંબાની જય હો. આરાસુરવાળી માતા અંબાની. બોલે મહાકાળી માત કી જય. 3, 3:15 પાછા બધા ભેળા થઈએ કથામાં. જય માતા. બધાએ પ્રસાદી લઈને જવાનું છે.